Welcome back to Tech Gujarati S B. દોસ્તો, આજે જે તમને ટ્રીક બતાવવા જઈ રહ્યો છું, શાયદ તમને આજ સુધી ગુજરાતીમાં પણ કોઈએ નહીં બતાવી હોય. જ્યાં દોસ્તો, આજ સુધી હિન્દીમાં તો નહીં બતાવી, પણ ગુજરાતીમાં પણ નહીં બતાવી હોય. જ્યાં દોસ્તો, ઘણી ફેર એવું બનતું છે કે તમે ફોન યુઝ તો કરતા હો છો, પણ ક્યારેક એવું બને કે તમારો ફોન યુઝ કરતાં કરતાં તમને કોઈ પણ વ્યક્તિનો કોલ આવે તો તેવા સમયમાં તમારું જે ઇન્ટરનેટ છે તે બંધ થઈ જતું હોય છે. તો હવે હું તેના માટે સોલ્યુશન લઈને આવ્યો છું. હવે તમારે ગમે તેને કોલ આવ્યું હોય અથવા કોલ કર્યો હોય તેવા સમયમાં તમારું જે ઇન્ટરનેટ છે તે બંધ નહીં થાય. જી હા દોસ્તો, તો કેવી રીતે કરવાના છે સેટિંગ, તો આ વીડિયો પૂરો એન્ડ તક જરૂર જોજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વીડિયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. જતા પહેલા વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તેના માટે તમારે સૌથી પહેલાં સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તમારે અહીં નીચે સ્ક્રોલ કરો અથવા તમને મોબાઈલ નેટવર્કનો ઓપ્શન જોવા મળી જશે. જો અલગ અલગ મોબાઈલમાં બધામાં સિસ્ટમ અલગ હશે, તો અહીં મારા મોબાઈલમાં કનેક્શન છે તેના પર ક્લિક કરવાની છે. અહીં મોબાઈલ નેટવર્ક જોવા મળશે, તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી અહીં એક્સેસ પોઈન્ટ નેમ છે તેના પર ક્લિક કરવાની છે. અહીં તમારે જે પણ સિમ કાર્ડમાં તમારે નેટ ચાલુ રાખવું હોય તે સિમ કાર્ડ તમારે સિલેક્ટ કરી દેવાનું છે, કંઈક આ રીતનું, બરાબર. ત્યાર પછી અહીં તમારે જે છે તેના ઉપર ક્લિક કરવાની છે. નીચે ક્લિક તમે સ્ક્રોલ કરશો તો તમને એક ઓપ્શન જોવા મળશે બેરિયર. જી હા, તો તમારે તેના પર ક્લિક કરવાની છે અને એલટીઈ ઉપર ક્લિક કરી ઓકે કરી દેવાનું છે. જી હા દોસ્તો, અગર તમારે અહીંથી આ અનસ્પેસિફિક છે તેને બંધ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવેથી આ સેટિંગ ઇનેબલ કર્યા પછી તમારે ગમે ત્યાં કોઈનો કોલ આવશે તો તમારા મોબાઈલમાં જે ઇન્ટરનેટ છે તે બંધ નહીં થાય. તો દોસ્તો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે અત્યારે જ અમારા પેજને અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો.